નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળિયાબીડ પાણીની ટાંકીથી સાગવાડી તરફ જવાના રોડ પરથી ગેરકાયદેસર દબાણો દૂર કરી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા શહેરના કાળિયાબીડ પાણીની ટાંકીથી સાગવાડી તરફ જતા રોડની ડાબી તરફના ભાગમાં મિલકત ધારકો દ્વારા મિલકતની બહારના ભાગે કરવામાં આવેલ પતરાના શેડ, ફ્રૂટ અને શાકભાજીના સ્ટોલ, બોર્ડ, બેનર સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ સેલ દ્વારા બે ગાડી ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. daban હટાવવાની સાથોસાથ રોડની માપણી પણ કરવામાં આવી હતી. માપણી બાદ મિલકત ધારકો દ્વારા તેમની હદ બહાર કરવામાં આવેલા દબાણો તોડી પાડવામાં આવશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.